લતાબેન ફ્રોમ કેનેડા, તમે લખો છો કે તમને મારો ઓડિયો દરરોજ સાંભળવા ગમે છે, તેનાથી તમારી ઘણી બધી શંકાનું સમાધાન થાય છે અને દિલો દિમાગ ખુલે છે. અમારા જેવા આત્માને તમે મોક્ષ માર્ગ તરફ દોરી રહ્યા છો. હવે તમારો સવાલ છે કે દ્રવ્ય કર્મ, ભાવ કર્મ અને નો કર્મનો મતલબ શું? જુઓ લતાબેન, શુભ અશુભ ભાવ એ ભાવ કર્મ. મોહના નિમિત્તથી મિથ્યાત્વ, ક્રોધ એ બધા જે જીવના પરિણામ થાય ને તે અશુદ્ધ ભાવથી નિપજાવેલું કર્મ તે ભાવ કર્મ. આ શુભ અશુભ ભાવોના વિકલ્પોમાંથી ઉત્પન્ન થતા ભાવ કર્મોથી પુણ્ય અને પાપ બંધાય, બરાબર? એને જ દ્રવ્ય કર્મ કહેવાય. પરમાણુ રૂપ અનંત પૂતગલ દ્રવ્યોથી નિપજાવેલું કર્મ તે દ્રવ્ય કર્મ. આ દ્રવ્ય કર્મોના ઉદયમાં આવતા તેના ફળ સ્વરૂપ સુખ દુઃખ પ્રાપ્ત થાય, એટલે કે અનુકૂળ બાહ્ય સંજોગો અથવા પ્રતિકૂળ બાહ્ય સંજોગો, બરાબર? અનુકૂળ હોય તો સુખ, પ્રતિકૂળ હોય તો દુઃખ. તો એ છે નો કર્મ. ઔદારિક વગેરે શરીર તથા છ પર્યાપ્તિઓને યોગ્ય પૂતગલ પરમાણુઓ તે નો કર્મ કહેવાય. મનુષ્ય અને તિર્યંચના સ્થૂળ શરીરને ઔદારિક શરીર કહેવાય. જ્યારે જીવ કોઈ યોનિમાં પહોંચે છે ને ત્યારે આહાર, શરીર, ઇન્દ્રિય, શ્વાસોશ્વાસ, ભાષા તથા મન એ બનાવવા માટે ત્યારે પૂતગલ પરમાણુ આ છ પર્યાપ્તિઓને યોગ્ય પૂતગલ સ્કંદરૂપ પૂતગલ પરમાણુઓ તથા ઔદારિક શરીર વગેરે યોગ્ય પૂતગલ પરમાણુઓ તે નો કર્મ કહેવાય. દ્રવ્ય કર્મના નિમિત્તથી ભાવ કર્મ થાય છે અને ભાવ કર્મના નિમિત્તથી દ્રવ્ય કર્મનો બંધ થાય છે. ખ્યાલ આવ્યો? એ પણ બે પ્રકારે છે, બદ્ધ નો કર્મ, અબદ્ધ નો કર્મ. હવે જે વસ્ત્ર, મકાન એ બધા અબદ્ધ નો કર્મ છે અને શરીર એ બદ્ધ નો કર્મ છે. બદ્ધ નો કર્મ. જ્ઞાનાવરણાદિ 8 કર્મો એ દ્રવ્ય કર્મ છે. રાગ દ્વેષ આદિ ભાવો એ ભાવ કર્મ છે. ભાવ કર્મનું બીજું નામ વિભાવ પણ કહેવાય. ભાવ કર્મના હેતુથી જીવ પૂતગલ ગ્રહે, તેથી તેજસ વગેરે શરીર અને ઔદારિક આદિ શરીરનો યોગ થાય. આત્મા આત્મા રૂપે પરિણમે તે ભાવ અથવા તો સ્વભાવ છે. આત્મા આત્મા રૂપે પરિણમે તે ભાવ અથવા એને કહેવાય સ્વભાવ. જ્યારે આત્મા અને જળનો સંયોગ થવાથી આત્મા સ્વભાવ કરતા આગળ જઈ વિશેષ ભાવે પરિણમે તે વિભાવ. ભાવ, સ્વભાવ, વિભાવ ત્રણે સમજાયું આમાં. જો ભાવ કર્મથી વિમુખ થાય તો આત્મા નિજ ભાવ પરિણામી થાય. ભાવ કર્મથી વિમુખ થાય તો આત્મા નિજ ભાવ પરિણામી થાય. સમ્યક દર્શન વિના વાસ્તવિકપણે જીવ ભાવ કર્મથી વિમુખ ના થઈ શકે. દુઃખની નિવૃત્તિ, રાગ, દ્વેષ અને અજ્ઞાન આદિ દોષની નિવૃત્તિ થયા વિના થવી સંભવિત નથી. રાગ, દ્વેષ, અજ્ઞાન એ બધા દોષની નિવૃત્તિ થયા વિના દુઃખની નિવૃત્તિ થવી સંભવિત નથી. અને તે રાગાદીની નિવૃત્તિ એક આત્મજ્ઞાન સિવાય બીજા કોઈ પ્રકારે ભૂતકાળમાં થઈ નથી, વર્તમાન કાળમાં થતી નથી, ભવિષ્યકાળમાં થઈ શકે તેમ નથી. એટલે શું જરૂરી છે? આત્મજ્ઞાન, સમ્યક દર્શન. સમ્યક દર્શન એટલે આત્મજ્ઞાન, આત્મા અનુભવ. આત્મા અનુભવ મેળવવા માટે મન, વચન, કાયાની સ્થિરતા, એ સ્થિરતા કરી સામાયિક કરવું, નવા કર્મોને આવતા રોકવા, જેથી જૂના ઉદીરણામાં આવશે તે શરીર પર સંવેદના રૂપે પ્રગટ થશે. તેમાંથી સંપૂર્ણ ભાવે ક્ષમતાથી પસાર થવું, સંપૂર્ણ ક્ષમતાથી પસાર થવું, રાગ દ્વેષનો બિલકુલ ટેકો આપવો નહીં, અનિત્ય ભાવનામાં સ્થિર થવું. આ રીતે કર્મની નિર્જરા કરતા કરતા આત્મા અનુભવ થશે. સમ્યક દર્શન થવું આ રીતના સંભવિત છે. તો લતાબેન, તમને દ્રવ્ય કર્મ, ભાવ કર્મ અને નો કર્મ વિશે થોડી સમજ પ્રાપ્ત થઈ હશે. શંકા હોય તો ફરીથી પૂછી શકો છો. This audio is by Subodhi Masalia. My contact number is 88500 88567.